હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં. Welcome to new vlog. Good morning બધાને. વળી ઓલા દવા છાંટવા આવ્યા હતા મશીનથી, કેમ કે ડેન્ગ્યુના હે ને કેસ બહુ વધી ગયા જોરદાર. તે એને લીધે તે હવે હે ને મચ્છર ને હોય ને કદાચ ઘરમાં બરવા તો બધાય નીકળી જાય, મરી જાય ને એવું થઈ જાય. એ આગળ ગયા બધાને એટલે આખી સોસાયટીમાં બધું સાફ કરી નાખ્યું બધાના ઘરમાં, એટલે મશીનથી. અહીં મમ્મી અહીંયા બહારનું બધું બંધ રાખ્યું, અત્યારે રાખવું જ પડે ને. અહીંથી જો બધું બધું છે અહીંયા ઓલું બહાર અહીં બેઠો ભાઈ આપણા ડમ્બલ છે ત્યાં લગી અંદર ન રહે. બાકી એમાં દવા નાખેલી હોય એટલે સાઈડ ઇફેક્ટ ને ઘણા થાય, એટલે બાકી પછી શ્વાસ ને કદાચ ઓલું એને બધું સફોકેશન ને થવા માંડે, એટલે ત્યારે ઘડી આપણે ઓલું કરી નાખાય એડજસ્ટમેન્ટ. બાકી આ બહુ કેસ થાય એટલે take care of your health, ધ્યાન રાખવું જરૂરી આમાં. હવે તો તાર લગી બાય બેહવું જ હાલે રાખે. જો છે ને ઓલું સાટી હતી ને દવા, તેનો ધુવાડો હજી છે. હવે પછી અહીં જારીઓ ખોલી નાખી, અહીં ખોલી નાખી, અહીં દરવાજો ખોલી નાખ્યો, એટલે બધા છે ને દવા નીકળી જાય એમ. બાકી આ આમ થોડી સારી છે અને સાટતા ત્યારે રહેવાનું અંદર, કેમ કે બાકી સફોકેશન ના અમુકને પ્રોબ્લેમ હોય. મમ્મી જો કપડાં ધોઈ દીધું તો સવારને એમાં. અને અહીંયા છે ને અહીંયા એમાં જો જો અહીંયા જોરદાર આ રૂમમાં તો એ આખું ધુવાડે ધુવાડો હોય. આમાં વીડિયો નહીં દેખાય, અંદાજો નહીં આવે. બાકી અત્યારે હજી બહુ છે. ગાડી નીકળી ગયા, અહીંથી ખોલ નાખી. ઓહો, હું તો કઈ દેખાતું જ નથી. અહીંથી અંદાજ આવી જાય. કેમેરામાં એટલું કેપ્ચર ન થાય, આ ધુવાડો હોય ને. હવે જરાક ડીમ થવા માંડ્યું, ગાડી નીકળી ગયા. સુંદડી રાખીએ મોટા.
આમ તો જપડ કરે.
હમ હમ આગળી તો જ્યારે સાઈટું ને ત્યારે આગળ આખું અમારે કઈ દેખાતું હતું, ત્યારે દવા ને એમાં હોય ધુવાડામાં, એટલે થોડીક સાઈડ મસે મસે મરી જાય. સાઈડ ઇફેક્ટ તો એટલી ન કરે, પણ ધ્યાન રાખવું સારું. બાકી આડી ધીમે ધીમે આડી અહીંથી બધીથી નીકળવા માંડશે એટલે પૂરું. હવે શું મમ્મી એ વિચારે છે? જો તો સુંદરી એમ નો કઈ ફેર પડી જાય, જરાક અટકેલી રાખી.
આમ હવે ઉડીને આમ ધુવાડો કેવો આવે એનો દુવા નીકળી, દુવા જો કંધાય, દવા જ કંધાય નીકળી.
હા, એમ રાખવાની આખી હરખી. હા, ત્યાં આ વધારે નહીં, આગળ નીકળી જાય, ઘડીક રહે તો બધાને ઘરમાં સટાઈ ગયા. જો અહીં લુકેડ. ઓહો, અહીં તો હજી છે આ રસોડામાં તો જોઈ ગયો. બહાર વળી શું આડું દેવાઈ ગયું તો એ નીકળશે જ નહીં.
આ કાં આપણો આપણો વાગે, આપણો આપણો ગાજતો હતો. હવે તો નથી વાંધો, આ રૂમમાંથી નીકળી ગયો, કેમ કે અહીંથી અહીંયા કાચ આ બાર ખુલ્લું રહી ગઈ, પછી એક અહીંથી આ આ બાર ના જાર્યું, અને વાત તો એક જ બાર આવે, એટલે જાર્યું કંઈ ખાસ નથી. એમાં ખુલી કે નહીં જોઈ લો, ખોલી તો નાખી, આને ખોલ નાખી. હા અહીંયા જવ તો ખરા. હજી એક ફાયદો રે, મચ્છર બચ્છર મળી જાય ને, સોરી મળી નહીં, એને નથી ગોતવા, મળી જાય ને એટલે પછી આ ડેન્ગ્યુના જે મચ્છર છે ને એ અત્યારે બહુ અતિશય છે અત્યારે ગેસ, એટલે ધ્યાન રાખવું જરૂરી છે આમાં. જરાય આપણી લાપરવાહી પછી બાટલા ચાલી ચાલી વીસ ત્રીસ ચાલીસ બાટલા ચડે ઘણા એના. અમુક મને ફોને આવ્યા હતા બે દોસ્તારોના, એ અમુક નહીં એના ઘરના લઈને ગયા હોય ને બધું. બહુ બાકી હવે જો આ થઈ ગયા, હવે વાંધો નહીં. તો આપણે છે ને વર્કઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો, વર્કઆઉટ કરવા જવું. એ પહેલાં આવું કંઈક એનર્જેટિક હોય ને, જે આ બધા અમુક ડ્રિંક પી એવું, પછી કંઈક એનર્જી ડ્રિંક ને એવું પી જાય, આપણે આ પી જાય રગડો ઘાટી મય સજીવી છાશ. આ છાશ છે ભાઈ, દૂધ નથી. આ અમુકને લાગ્યું છે કે આ દૂધ બતાવો, દૂધ નથી, છાશ છે. એ આવી જાડી ઓરિજિનલ. હા નહીં કહેવાય ઓરિજિનલ. હવે કોથળીમાંથી એમાં ન પીધું પછી ફૂલ એનર્જેટિક આવે. આ તો લાભ અમુક અમુક નથી બધું એ વસ્તુ પીને જતા જો. તો સારું, ચાલો વર્કઆઉટ કરીએ ફટોફટ, અને પછી થોડીક એડિટિંગ કરવાનું બાકી છે, એ કરી નાખીએ.
અમારે જો અત્યારે કેટલા ઉપર છે? બે ઉપર રાખ્યું મેં, હું બહુ વધારી દવા, બે વધીને બે, બાકી કોલ્ડ રાખવાનું હોય મેન તો. હા મમ્મી, મમ્મી મજામાં?
શું ભાઈ,
એ છાશ છે પીવી હું?
મજામાં મજામાં.
એટલે છાશ પીવાવી.
આ તો જો ઓલી દવા વાળું બધી કઈ થયું નથી ને, આ બધી હું એમ પાછું ઉખેરી નાખ્યું.
એમાં કઈ ન થાય, દવા ખાલી મસર માટે.
પ્લાસ્ટિક એ પાછું એમને એમ રાખ્યું.
એવું ન કે હમણાં ઓલી દવા છાંટી ગયા ને તો એમાં આપણે બધું આખું ધુવાડો કરી નાખ્યો હતો, એ ઢાંક્યું હતું.
હા, બધું ઢાંક્યું હતું હેઠું ઉતારીને બધું હેઠું મૂક્યું અને એની માથે ઉપર ઢાંક્યું તો તમે પાછા આવીને બધું ભેરું કરીને મૂકી ગયું, વયા ગયા.
હમ તે પાછું ધુવાડો વયો ગયો તો બધું એકદમ સાફ થઈ ગયું હતું, પછી કઈ વાંધો ન આવે એમાં.
હે, કિને કીધું?
હમ આપા વાટે.
વાઢે ને કરણ બાપુ હે.
હમ
હમ.
નવરાત્રી એ તો પેલામાં દેખાતો હો બાકી, લાઇટિંગ ને બધું ગોઠવું હતું ત્યારે.
ગેટ ને આનું કીધું ને,
આ હશે
આ ઓલું લાગે જો.
દેશી ભાણું.
હા હા ભાઈ,
હમ
એટલે ગાડી તો આખી ઓલરી જેવી છે. તો હવે હે ને અહીંયા ફાઇનલ માંથી નક્કી કર્યું હતું કે દાબેલી બાબેલી લઈ આવું, તો એના કરતા શ્રીખંડ ખા,
હા, એ તો હે. નહીં, ત્યાંથી પેલા નક્કી કરીને એવું તો પનીર ટીકા, પછી એમ થયું કે પનીર ટીકા તો ખાતી હોય, પછી નક્કી કર્યું કે પેલું કંઈક શાક લઈ લઈએ નોર્મલ, પણ એ ત્યાં નહોતા સારા.
શ્રીખંડ લેવા. આ જોરદાર મળે. હું આ ભાઈ આવ્યો નતો.
તો મેં કીધું કે પાણીપુરી બનાવશું એમ, તો પેલું ફુદીનો ધાણા ને એવું લીધું, તો કારણ કે અહીં મસ્ત શ્રીખંડ મળે તો અહીંયા જઈએ.
હા, હિનાબેન માટે જો શ્રીખંડ લેવા તો એકને ખાવાનું છે, તો અહીંયા માન માન સિલેક્ટ કરવા અહીંથી હવે લેતા જાય અહીં.
અહીંયા જેટલું સ્વીટ છે
હા જો બધી એક એક આઈટમ લઈ લે. જો આ ભાઈ આપે હાડી
બધું મસ્ત. સ્વીટ મારું ફેવરેટ જ છે એટલે, પણ હમણાં મને મજા નથી કે બે એટલે પપ્પા નહીં ખાવા દેતા, એવું બધી ના પાડી મને ડોક્ટરો ના પાડી છે, એટલે એવું બધું હું નહીં ખાઉં, પણ આ શ્રીખંડ ખાઈ યાર.
વધારે ન હોય. હા હમ
ત્યાં જેટલું સ્વીટ છે ને એ બધી લઈ જા,
લઈ લે, ખાવું હોય તો લઈ લે, બીજું શું હોય.
બધું ખાઈ ગયા. મને બહુ ભાવ મીઠું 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 કાંઈ નથી.
તો એના હાટુ આ ઓલું આપણે ઓલું શ્રીખંડ ઓલી વખતે લીધું હતું ને એ જ લઈ આવ્યા પાછા, ઓલું ડ્રાય ફ્રૂટ વાળું એ મસ્ત આવે ને તો ખાઈ જાય જોઈએ.
ડ્રાયફ્રૂટ નથી, રાજભોગ મઠ્ઠો હે.
એવું છે લે લે, અહીંયા બીજું ચાલે
જો અહીંથી લીધું
ત્યાં મસ્ત આવે ભાઈ, ખોટું નહીં હે ને.
Shiv dairy farm sweet and namkeen.
ત્યાં છે ને ઓરિજિનલ,
અહીંયા મસ્ત મસ્ત બધું સ્વીટ્સ હતું. હું તો જાય ભાઈ, હું મને એકવાર મજા થઈ જાય એટલે હું તો મસ્ત મસ્ત ખાવાની જ છું ને લેવાની જ છું.
ત્યાં બધા ઓરિજિનલ ને મળે એટલે મજા આવે ખાવાની. ચાલે તો સારું, ચાલો તો જાય.
પાછું જવું પડશે.
આવ્યા છીએ. ક્યાં જાસ? ઊભી રે તો ધોળીને ભાગી મમ્મી.
આ બધું મારા માટે.
ચા નહીં હવે. આ અહીંયા શ્રીખંડ જ કઈ લીધું બજ્યું છે હવે, પણ હવે કયું છે I don't know. એ
રાજભોગ મઠ્ઠો નહીં, મઠ્ઠો
મઠો કે મઢો? રાજભોગ મઠો તો નહીં પણ મઢો લાગે. એટલે
ખાલી એમ.
કે આમ તો જો કેવું દેખાય ત્યારે એકદમ યલો.
તમારે એકને ખાવાનું
એટલે તો તો ફાઇનલી છે ને હું ખાટો ખાટો વાતો કરું છું. રીના અહીં ખાવા બેઠી. યુ
મસ્ત હે. અહીંયા સારું મળે હો.
હમ કેમ બાકી હે ને?
આપણે બીજી જગ્યાએથી લઈએ એના કરતા આજે ત્યાંનું ટ્રાય કરું, મને તો ભાઈ
સાચું કે ખોટા ખોટ? ત્યાં મજાકની વાત નથી. ત્યાંનું શ્રીખંડ છે ને ઓરિજિનલ હોય આમ ટેસ્ટમાં આમ. જે કે પેલા આપણે કેવું પેલા ખાતા હાથથી બાલાગામ હતું ને ત્યારે હું ત્યાંથી હું પછી મને આવું બહુ ભાવે, શ્રીખંડ ફેવરેટ એટલે હું ત્યાંથી લઈ આવતો હોય ત્યાં જ્યારે ઘડી ઘડી લઈને હું
કરણનું શ્રીખંડ ફેવરેટ હો. અને મીન્સ કે ગમે એટલી ઓફર આપો ને કે તારે શું ખાવું, શ્રીખંડ લઈ આવ્યો, શ્રીખંડ ખાવું, એનો એક જ આન્સર હોય.
યો
મને તો એમ
પણ એ કે છે વધારે ખાઈ પછી ઓલું મજા ન આવે.
એટલે તો કહું કે તારે નથી ખાવાનું, આજે મારે જ ખાવાનું. આ પેલી વાટકી પૂરી કરીને આ વાટકી પૂરી કરીને
એ ખાઈ જા ખાઈ જા, હું હા ખાવા વાહ મારી માર નાખો એમ છો કોકને
લીધું તો તમારા માટે જ સ્પેશિયલ, પણ તને આપી હાલ ને.
તો ખાઈ લે. અને એ તો નહીં આપી તો હું તો ખાઈ જ લેવાનો છે એમાંથી.
ઓકે.
એટલે હવે ખાઈ લઈએ અને પછી હવે હાલો મળ્યા.